હેલો, નમસ્તે મિત્રો. અત્યારે ગુજરાત ઉપર એક ખતરનાક sayclon ઊભું થયું છે અને તે મીડિયમ મધ્યમ પ્રકારના વાવાઝોડાનું સ્વરૂપ લઈ લીધું છે. તે ઉત્તર ગુજરાત ઉપર થઈને કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્ર ઉપર થઈને સમુદ્રમાં જઈ રહ્યું છે, પરંતુ તેણે આખા ગુજરાતને ઝપટમાં લઈ લીધું છે. સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે અને સાથે ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે. આ પવન અને વરસાદનું ચક્રાવત આખા ગુજરાતને ઝપટમાં લઈ લીધું છે. મંગળવાર અને બુધવારે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. અને આ પવન અને વરસાદનો માહોલ બુધવાર અને ગુરુવાર સુધી યથાવત રહેવાની સંભાવના છે અને આ માહોલ શુક્રવારે ધીમો પડે તેવી શક્યતા છે. અને આ વાવાઝોડું શુક્રવાર અને શનિવારે કચ્છ, સરક્રીક અને કરાંચી ઉપર થઈને સમુદ્રમાં જતું રહેશે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને સમુદ્રમાં શનિવાર અને રવિવારના દિવસોમાં પાકિસ્તાનના સમુદ્રી તટ પાસેથી તે આફ્રિકા અને યુએઈ તરફ જતું રહે એવી સંભાવના લાગે છે. પરંતુ વર્તમાનમાં ગુજરાતમાં ઘણું જ નુકસાન કરી ચૂક્યું છે. તેમાંય આ 50થી 60ની સ્પીડમાં પવન ફૂંકાઈ રહ્યો છે, તે ઘણું જ નુકસાન કરી શકે છે, માટે સાવધાન રહેવું અત્યંત જરૂરી છે. તેમજ ખેડૂતોના કપાસ અને બાજરી જેવા ઊંચા મોલને ઘણું જ નુકસાન થઈ શકે છે. બુધવારે જામનગર, કચ્છ, દ્વારકા, જૂનાગઢ, રાજકોટ, મોરબી અને સમગ્ર કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે અને ગુરુવારમાં પણ સાંજ સુધીમાં અનેક તાલુકા અને જિલ્લામાં ભારે પવન અને ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. અને આ sayclon ધીમે ધીમે સમુદ્રમાં જતું રહેશે અને એની ઝપટમાં જે તાલુકા અને જિલ્લા આવવાના છે તેમાં ભારે પવન સાથે નુકસાન થઈ શકે છે. તેમજ ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
અને રાહત વિભાગની ટીમોને સજ્જ કરીને સાવધાન કરવામાં આવી છે અને તૈયાર રહેવાની સૂચના આપવામાં આવી છે. અને ભારેથી અતિભારે વરસાદ ભારે પવન સાથે આગામી 2 દિવસ સુધી રહેવાની સંભાવના હવામાન વિભાગે કરેલી છે. અગર આ માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.